કઠલાલના કુબેરજી મહાદેવ મંદિર ખાતેથી શિવરાત્રી નિમિત્તે ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. કઠલાલમાં સમસ્ત બ્રહ્મ સમાજ અને સનાતન હિન્દુ સમાજ દ્વારા શિવરાત્રી પર્વને લઈને ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આજે વહેલી સવારથી જ કઠલાલ શહેર અને સમગ્ર તાલુકામાં શિવ મંદિરોમાં શિવ ભક્તોની ભીડ જોવા મળી હતી. કઠલાલમાં સમસ્ત બ્રહ્મ સમાજ અને સનાતન હિન્દુ સમાજ દ્વારા શિવરાત્રી પર્વને લઈને ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આજે વહેલી સવારથી જ કઠલાલ શહેર અને સમગ્ર તાલુકામાં શિવ મંદિરોમાં શિવ ભક્તોની ભીડ જોવા મળી હતી. કઠલાલ કુબેરજી મહાદેવ મંદિર ખાતે શોભાયાત્રા, શિવ પાર્વતી વિવાહ સહિતના ભવ્ય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. કઠલાલ કુબેરજી મહાદેવ મંદિર ખાતેથી ભગવાન શિવની ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી, જે સમગ્ર કઠલાલ નગરમાં ફરી મંદિરે પરત આવી હતી. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં શિવ ભક્તો જોડાયા હતા. સમગ્ર વાતાવરણ બમ બમ ભોલેના નાદથી ગુંજી ઉઠ્યું હતું. શિવરાત્રી મહાપર્વને લઈને કઠલાલ શહેર અને તાલુકામાં ભક્તોમાં અનેરો ઉત્સાહ પણ જોવા મળ્યો હતો. કઠલાલ શહેર અને તાલુકામાં શિવ મંદિરોમાં વહેલી સવારથી પૂજા આરતી, અભિષેક સહિતના કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
સમસ્ત બ્રહ્મ સમાજ સંગઠનની અંદર પ્રમુખની જવાબદારી સંભાળું છું. મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે સમસ્ત બ્રહ્મ સમાજ સંગઠન કઠલાલ તથા સર્વે સનાતન હિન્દુ સમાજ દ્વારા મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે શિવ વિવાહનું આયોજન કરવામાં આવ્યું છે.
હું ખેડા જિલ્લા બ્રહ્મ સમાજનો પ્રમુખ છું. કઠલાલની અંદર છેલ્લા ઘણા વર્ષોથી શિવરાત્રિનું આયોજન કરે છે અને દર વર્ષે આ લોકો જે આયોજન કરે છે એમાં દર વખતે વૃદ્ધિ કરે છે અને તમામ સમાજને આ લોકો શિવરાત્રિના પર્વની અંદર બધાનો સમાવેશ કરી લે છે. એમાં ભોજનથી માંડીને રાતના પ્રોગ્રામ સુધી તમામ જાતના હાસ્યથી માંડીને બધા રાખે છે અને ખરેખર દરેક બ્રાહ્મણોએ, દરેક ગામના બ્રાહ્મણોએ, દરેક તાલુકાના જિલ્લાના બ્રાહ્મણોએ આનું એક વસ્તુ વિચારી અને એને અનુસરવું જોઈએ એવું મારું માનવું છે.
બ્રહ્મ સમાજ દ્વારા આજ રોજ કુબેરજી મહાદેવથી પાલખી જે શિવરાત યાત્રાની નીકળવાની છે, ખૂબ જ રંગે ચંગે, ખૂબ જ અમારા બ્રાહ્મણ દીકરાઓએ, વડીલોએ અને માતાઓએ ખૂબ જ મહેનત જહેમતથી આ કામ સર પાડે છે દર વર્ષે, અને આ વર્ષે પણ એ રીતનું ભવ્ય આયોજન કરી ગીત સંગીત સાથે મા પાર્વતી અને શિવજીનો વિવાહનું ખૂબ મોટું આયોજન કર્યું છે, જેથી કરીને કઠલાલ તથા સમગ્ર ભારત વર્ષમાં આના આશીર્વાદ સર્વને મળે એ હેતુસર અમે આ કાર્યક્રમ કરી રહ્યા છીએ અને આગામી વર્ષોમાં પણ આ કાર્યક્રમ અમારા તરફથી ચાલુ રહેશે અને એના આશીર્વાદ આખા ભારત વર્ષને મળશે અને તમામ સનાતની ભાઈઓ અને ભારત વર્ષમાં જેટલા પણ રહેતા એટલા બધાને આ મહાદેવજી દાદાની પરમ કૃપાથી સુખ, શાંતિ અને સમૃદ્ધિ બને એ જ મારો સંદેશ છે.